કોંગ્રેસના ઉમેદવારે પણ ફોર્મ ભર્યું. માણાવદરની વિધાનસભા બેઠકથી કોંગ્રેસ ઉમેદવારોએ ફોર્મ ભર્યું. હરિ પટેલે માણાવદર બેઠકથી ઉમેદવારી નોંધાવી. ભાજપ ઉમેદવાર અરવિંદ લાડાણી પણ તેમણે પ્રહાર કર્યા. મતદારો પક્ષ પલટુ ઉમેદવારને સ્વીકારશે નહીં, આ વાત હરિ પટેલે કહી. માણાવદર બેઠકથી જંગી લીડથી જીતનો વિશ્વાસ પણ હરિ પટેલે વ્યક્ત કર્યો છે.
વિસ્તારના મતદારો બહુ બહુ ભણેલા ગણેલા અને સમજુ છે કે પક્ષ પલટુને ક્યારે પણ આ વિસ્તારના મતદારો સ્વીકારે નહીં. હજી આ ઉમેદવારને 1.5 વર્ષ પહેલાં અમે જંગી બહુમતીથી ચૂંટાવ્યો હતો. મતદારો ખૂબ અત્યારે પણ ઉત્સાહી છે, એને ધિક્કારે છે, વિશ્વાસઘાત કર્યો છે, એ વિશ્વાસઘાત સહન નથી કરી શકતા. એનો રોષ 7 તારીખે પેટીમાં દેખાડશે. અમે જંગી બહુમતીથી જીતશું, જીતશું ને જીતશું.